નમસ્કાર ખેડૂત મિત્રો, હું દેવેન્દ્ર સાવલિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું કોરોમંડલ પરિવાર વતી વિડીયોના માધ્યમથી હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ, જેમણે કોરોમંડલ કંપનીની ત્રણ પ્રોડક્ટ ઓર્ટેન સુપર, ફેન્ડાલ અને ફેન્ટેક પ્લસનો પોતાના કપાસના પાકની અંદર વપરાશ કરેલો છે. તો સર્વપ્રથમ ખેડૂતનો પહેલા ટૂંકમાં પરિચય લઈએ અને ત્યારબાદ ત્રણેય પ્રોડક્ટનું કપાસના પાકની અંદર કેવું પરિણામ છે તેના વિશે ટૂંકમાં માહિતી લઈશું. નમસ્કાર કાકા, સૌપ્રથમ તમારું નામ અને મોબાઈલ નંબર જણાવો ખેડૂતોને.
નમસ્કાર. કિશોરભાઈ મોહનભાઈ શિવપરા, 9725413905, કાતરોડી, જેસર, ભાવનગર.
મોબાઈલ નંબર, ગામ, તાલુકો અને જિલ્લો ભાવનગર. તમે કપાસના પાકની અંદર થ્રિપ્સનો તમારે હેવી એટેક હતો ત્યારે તમે કઈ પ્રોડક્ટની કાકાએ ભલામણ કઈ રીતે તમે વાપરેલી છે?
હા, આ મેં મારા કુકડ જાતો જ નતો અને પછી મેં આ સાટીને આ ફેન્ડાલને આ એટલે તરત રિઝલ્ટ સુપર આવી ગયું.
હા હા, અને કુણપ ને એવું કેવું હતું?
આ ખરેખર આવી ગયું એની વાત પૂછું એવું.
અને ફેન્ડાલ કેટલા ટાઈમથી વાપરો છો તમે?
અને ફેન્ડાલ તો હું આ 5 વર્ષ વાપરું છું.
અને આપણે ફાલ માટે તમે કઈ પ્રોડક્ટનો વપરાશ કર્યો હતો? આનું તમને ફાલ માટે કેવું
આ ફાલ માટે વાપરી હતી.
આ ફાલનું સારું.
રિઝલ્ટ જોવા મળ્યું હતું? તો બીજા ખેડૂત મિત્રોને તમે શું ભલામણ કરશો?
આ નાના આ સટાય હવે.
આ પરીવાળું
આ પરિવાળું આ દવા સટાય. આ ફાલનું બહુ સારું આવે.
કેટલા વીઘાનો કપાસ છે?
6 વીઘાનો
એમ કેટલો આવ્યો અત્યારે?
અત્યારે મેં 80 મણ વેચી નાખ્યું હેડ મારે.
100 વીઘાનો 80 મણ વેચી નાખ્યો.
તો ખેડૂત મિત્રો, તમે પણ કોરોમંડલ કંપનીની જુદી જુદી પ્રોડક્ટનો વપરાશ કરી પોતાના કપાસના પાકની અંદર મહત્તમ ઉત્પાદન લ્યો.
અને આ ફેંડા.
નમસ્તે.